આગળ પ્રગતિ જોઈ રહ્યા છે, ક્યાં કેમ હતું, શું હતું, વિકાસ થઈ રહ્યો છે, દિવસે દિવસે વૃદ્ધિ પામતો જાય છે. ભગવાનનું પરમધામ એટલા માટે નામ આપ્યું છે જ્યાં બધા ધામ આવેલા છે. જ્યાં વૈકુંઠ ધામ છે, ગોલોક ધામ છે, સાકેત ધામ છે, અવ્યાકૃત ધામ છે, કૈલાસ ધામ છે, અક્ષરધામ છે, પરમધામ છે, જ્યાં બધા ધામો જ્યાં આવેલા છે એવું ભગવાનનું ધામ પરમધામ, બ્રહ્મલોક કહીએ આપણે. અને બધા ધામમાં ભગવાન અનાદિ કૃષ્ણ પોતે બિરાજે છે. એટલે રામ કયો તો અનાદિ કૃષ્ણ નારાયણ છે, કૃષ્ણ કયો તો અનાદિ કૃષ્ણ નારાયણ છે, અને હરિકૃષ્ણ કયો તો અનાદિ કૃષ્ણ નારાયણ છે, શિવ પાર્વતી કયો તો અનાદિ કૃષ્ણ નારાયણ છે, મહાવિષ્ણુ કયો, મહાલક્ષ્મી કયો, જે જે દેવી દેવતાઓ ઈશ્વરો અવતારો ભગવાને ધારણ કર્યા એ એક જ ઓમ અનાદિ શ્રી કૃષ્ણ નારાયણ પોતે આ બધી રચનાઓ કરી છે, લીલાઓ કરી છે, જે આપણે બધા આનંદ લઈ રહ્યા છે. જ્યારે જ્યારે પધાર્યા છે ત્યારે ભક્તોને સુખ આપ્યા. અત્યારે આ શરણાગતિ મંડળને ભગવાને ભાગવત ધર્મ આપ્યો, એટલે ભગવાનનો રાજીપો મેળવવો, ધર્મ પાળવો, ભક્તિ કરવી, પવિત્ર રહેવું, ભગવું વસ્ત્ર એક એક પહેરવું અને સમજણમાં આપણે ભગવાનના સંત થઈ. સંસારમાં રહેલા બધા ભક્તોને ભગવાને સંતનું જીવન આપ્યું. જેમ જનક રાજા હતા, ભગવાનના સંત કહેવાય છે. રાજા હતા છતાં અંબરીશ રાજા ભગવાનના મહાન ભક્તો. પછી આ બધા ભક્તો થયા, બધા સંસારમાં હતા. જલારામ બાપા કયો, મોટા મોટા સંતો, નરસિંહ મહેતા કયો, આ મીરાબાઈ કયો, દાદા ખાચર કયો, જે જે સમયમાં ભગવાન આવ્યા ત્યારે બધાએ ભગવાને એમના દ્વારા પણ કાર્યો કરાવ્યા. ભગવાને એમનામાં રહીને પણ બધાને ભક્તિ આપી, ધર્મ આપ્યો, સિદ્ધાંતો આપ્યા, સનાતન ધર્મનો પાયો મજબૂત બનાવ્યો. એવી જ રીતે અત્યારે ભગવાન અનાદિ શ્રી કૃષ્ણ નારાયણ પોતે અવતાર ધારણ કરીને પધાર્યા. એમના ચરણોમાં દિવ્ય ચિહ્નો હજારો ભક્તોએ જોયા, અમે પણ જોયા. શંખ, ચક્ર, ત્રિશુલ, ધજા, વજ્ર, છત્ર, અંકુશ, સૂર્ય, ચંદ્ર, યજ્ઞ કુંડ, સાત આકાશ, ગાયનું પગલું અને પદ્મ, બે પગની અંદર એવા દિવ્ય ચિહ્નો હતા જે આજે વર્તમાન સમયમાં હજારો ભક્તોએ દર્શન કર્યા. ભગવાન પોતે કૃપા વરસાવી આ શાસ્ત્રો તો લખ્યા, એમાં લખી નાખ્યું શાસ્ત્રમાં લખીને અક્ષરે પરે પરમે વ્યોમની રાજતે કોટી મુક્તાભિસેવિત યસ્માદ ભવન્ત્યો વૈ સૃષ્ટો પ્રાદુર્ભાવા અનેક સહ સો અયમ બાલકૃષ્ણ કંબરા ગોપાલનંદનમ કુમકુમ વાપિકા ક્ષેત્રે અશ્વ પટસારસે. પાંચમો વેદ લક્ષ્મીનારાયણ સંહિતા ગ્રંથ, એમાં પોતે સ્વયં લખીને સર્વથી પર મારું પરમ ધામ, અનંત કોટી મુક્તો મારું સેવન પૂજન કરી રહ્યા છે, વંદન કરી રહ્યા છે, પ્રસન્નતા મેળવી રહ્યા છે. એવા અનાદિ કૃષ્ણ નારાયણ એને રચેલી અનંત સૃષ્ટિઓ, અનંત આ 14 લોકનું એક બ્રહ્માંડ, એવા અનંત બ્રહ્માંડો કે જેનો છેડો કોઈ લઈ શક્યા નથી, એવા અનંત કોટી બ્રહ્માંડોમાં જ્યાં જ્યાં જ્યારે જ્યારે જરૂર પડે ત્યારે ભગવાન કૃષ્ણ નારાયણ અવતાર ધારણ કરે અને કાર્યો બધાય પૂરા કરતા જાય, ધર્મની રક્ષા કરતા જાય. જે જે વાતની જરૂર હોય એ ભગવાન પૂર્તિ કરે. વેદ ધર્મમાં બધાને સ્થિર કરે. જ્યારે જ્યારે સમય આવ્યા ત્યારે ભગવાને કૃપા વરસાવી છે. તો અનંત રચેલી સૃષ્ટિમાં પોતે અનંત સ્વરૂપો ધારણ કરી અને બધા કાર્યો કરે એવા બાલકૃષ્ણ નારાયણ અત્યારે કુંકાવાવ ક્ષેત્ર, અશોપટ સરોવરને કાંઠે આવેલું ધામ, કંબરા માતા ગોપાલદેવ પિતાને ઘેરે દેવાણી દિવ્ય કુળમાં, પટેલ કુળમાં પોતે અવતાર ધારણ કરીને પધાર્યા છે. કેવા છે તો કે અનંત કોટી બ્રહ્માંડોમાં બધું રક્ષા કરનારા, બધાને દર્શન આપનારા, મુક્તિ આપનારા. આપણા ભારતમાં કે આપણા સૌરાષ્ટ્રમાં, કચ્છમાં એમ નહીં, સમસ્ત સૃષ્ટિ હજારો અવતારો ધારણ કરી બધા કાર્યો કરતા આવે છે, કર્યા છે. અને એમણે આપણને બધા એના આશીર્વાદ આપ્યા છે કે ભલે કળિયુગ રહ્યો, પણ અમે અમારી કરેલી આજ્ઞા પ્રમાણે વર્તશો તો તમારી માટે સતયુગ, સતયુગનું સુખ તમને મળશે, ભગવાનની પ્રસન્નતા, રાજીપો, અને છેવટે તમારા આત્માને ભગવાન પોતે તેડવા આવે, મુક્તિ પરમધામમાં મુક્તિ આપે, ચરણોની સેવામાં રાખે. એટલા માટે સેવા ભક્તિ લભ્યતામ. અત્યારે મહારાજે આ વાત મૂકી છે, સેવા મુક્તિ લભ્યતામ. જે તમારાથી બને તનથી, મનથી, ધનથી ભગવાનના ભગવત કાર્યો કરશો, ભગવાનની પ્રસન્નતા મેળવશો, તો છેવટે ભગવાન કે મારું પરમધામ તમને આપીશ. બધા ધામ એક જ જગ્યાએ છે. કેટલો વિસ્તાર છે, બધા સોસાયટી કેટલી છે, એમ ચારે બાજુ ભગવાનના ધામ છે, જેને કહેવાય છે બ્રહ્મલોક. એટલે ભગવાન કહે છે ભલે કળિયુગ છે, પણ તમારે આપણા પર એટલી બધી અનાદિ શ્રી કૃષ્ણ ભગવાનની કૃપા છે ને, પણ ધર્મ પાળવો, ભક્તિ કરવી, પવિત્ર રહેવું. લાલજી મહારાજની મૂર્તિ આપી બાલકૃષ્ણની, એમની પૂજા કરવી, અભિષેકનું જળ પીવું અને સેવા કરવી. આ સેવા ભક્તિ મહારાજે આપણને આપી છે અને બધાને મળી છે. હજુ પણ આપણે પણ મોટા મોટા કાર્યો કરવાના છે. એમપીમાં આગરવાડા ધામમાં મહામંદિર, ભગવાનનું મહામંદિર બંધાણું છે. ત્યાં આપણે ઉત્સવ માટે કારતક સુદ પૂનમના જવાનું છે. મોટો ઉત્સવ છે, પ્રતિષ્ઠા છે. જ્યાં જ્યાં ભગવાનના ભક્તોએ નિવાસ કર્યો, આલુરમાં આંધ્રપ્રદેશમાં ભગવાનનું મહામંદિર બન્યું. જ્યાં તે ભાષા નથી સમજતા, ભગવાન અનાદિ નારાયણ, વિષ્ણુ નારાયણ, લક્ષ્મી નારાયણ પધરાવ્યા આપણે. તો ભગવાને દસ્તન આપી અને ભાષા નથી સમજતા એને નિશ્ચય કરાવ્યો. આ પૃથ્વી પર અત્યારે કોણ આવ્યા? કૃપા વરસાવી મૂર્તિમાં, આરસની મૂર્તિમાં ભગવાને પોતાનું મુખારવિંદ ફેર્યું, બધા દર્શન આપ્યા. ધૂળેટીના દિવસે બધા દર્શન આપ્યા. મૂર્તિમાંથી ભગવાને મસ્તક ફેરવું આરસની મૂર્તિમાં. ચારે બાજુ કૃપા દ્રષ્ટિ કરી ત્યારે એ બધા એની ભાષામાં મહિના નાખતા, ભગવાન પ્રગટ થયા, ભગવાન પ્રગટ થયા. ત્યાં શું હતું? ધર્મનું જીવન નહોતું. ત્યાં ભગવાનનું મંદિર બંધાણું, ભક્તો આવવા જવા માંડ્યા, સત્સંગ થવા માંડ્યો. અને એવા ભક્તોને બળ ભગવાન આપ્યું કે આજે હજારો ભક્તો જાગ્યા આંધ્રપ્રદેશમાં. વિચાર કરો, આંધ્રપ્રદેશમાં ભગવાનને ઓળખનારા ભક્તો જાગ્યા. એવું ધામ આગરવાડા અત્યારે આપણે નાગપુર પાસે ઉત્સવ કરવા જવાના છે. અનાદિ શ્રી કૃષ્ણ ભગવાને એક મહાન ભક્ત હતા, શ્રી માધવજી બાપા નામ હતું, સોની હતા. ગુરુ મહારાજે આદેશ કર્યો, જ્યાં રહેતા હો ત્યાં સત્સંગ કરવો, ભક્તિ કરવી, કરાવવી, ધર્મ પાળવો, બીજાને ધર્મનું આચરણ કેવું શીખવાડવું. અને માધવ બાપા મહારાજ, હું જ્યાં રહું છું ત્યાં તો બધા મારી કોઈ વાત ન વાપરે, બધા રોજ બધા તો વ્યસનવાળા, વ્યસનવાળા બધા.
ત્યાં તો સત્સંગ કેમ કરવો? કે અનાદિ શ્રી કૃષ્ણ ભગવાન પોતે પ્રસન્ન થઈ એના મસ્તક પર હાથ મૂકીને બોલ્યા, શું કીધું કે માધવ ભગત, તમને વચન સિદ્ધિ અમે આપીએ છીએ, વચન સિદ્ધિ આપીએ છીએ, જેને જેને તમે આશીર્વાદ આપશો ને એ બધા કાર્યો અમે સફળ કરશું, ફળીભૂત કરશું અને એ તમને પગે લાગવા આવશે. એમણે 5000 એમપીની અંદર માણસોને દારૂ મુકાવી, વ્યસન મુકાવી, ભગવાનની માળા પહેરાવી અને ઓમ અનાદિ કૃષ્ણ મંત્ર આપી માળા કરતા કર્યા, વ્યસનથી મુક્ત કર્યા. એવી રીતે ભગવાન પોતે કૃપા કરતા આવ્યા છે. આગળ આગળ હજી પણ કૃપા વધારવાના છે, કરવાના છે. રાજસ્થાનમાં મંદિર બનાવવાનું છે. ઉત્તર પ્રદેશમાં ચિત્રકૂટ કે ઘાટ પે ભઈ સંતન કી ભીડ, ત્યાં મંદિર બનવાનું છે. બધી તૈયારી થઈ ગઈ છે. હમીરપરમાં મંદિર કરવાનું છે આપણા વાગડ વિસ્તારમાં, હમીરપર ગામમાં ભગવાને બહુ દર્શન આપ્યા છે, કૃપા વરસાવી છે. માખણનો આખો વાટકો લાલજી મહારાજ જમી ગયા બધાની સામે, બધાની રાસ રમ્યા પછી માખણ ધરાવ્યું ને મહારાજને, એટલે બેન ગરધણી થાય કે મહારાજને એટલે લાલજી ધરાવ્યો, પછી બધા ભક્તોને પ્રસાદી આપી. માખણને મિશ્રી લાલાને બહુ ભાવે, માખણને મિશ્રી ધરાવવા ગયા બેન, મીઠા ભગવાન જમવા લાલજી મહારાજ આપણી સામે દર્શન કરીને એ જ મહારાજ જમવા મીઠા. એક ચમચી, બે ચમચી, ત્રણ ચમચી. બીજા બાયુ રાસ રમતા હતા, જોઈ ગયા બધા આવ્યા, અમારે લાલાને માખણ ખવડાવવું. બધાને હાથથી મહારાજ માખણ આખો વાટકો માખણનો જમી ગયા. હું બતાવ્યું કે જ્યાં ભક્તિ છે ત્યાં ભગવાનની હાજરી છે, જ્યાં ભગવત કાર્યો થતા હોય એ ભગવાનની દેવોની હાજરી હોય અને પોતે પ્રગટમાં પ્રમાણ બિરાજમાન આ પરમધામમાં છે. બધા ભક્તો હવે જાણી છીએ આપણે કે દુખિયાના દુઃખ ભગવાન મટાડતા આવે છે, આનંદ આપતા આવે છે. એવા ભગવાન બાલકૃષ્ણ નારાયણ, અનાદિ શ્રી કૃષ્ણ નારાયણ, રાધાજીના પતિદેવ રાધા કૃષ્ણ ભગવાન, અનાદિ કૃષ્ણ ભગવાન, હરિ કૃષ્ણ ભગવાન, બાલકૃષ્ણ ભગવાન, ભગવાનના હજાર નામ છે. એ આપણને બધાને સુખી રાખે અને હજી મોટા મોટા લાભ આપે એવી મહારાજને પ્રાર્થના કરી અને આપણે હવે વિરામ પામશું. ઓમ અનાદિ કૃષ્ણ નારાયણ ભગવાનની.
કૃષ્ણ નારાયણ ભગવાન.